Navsari ની વિજલપોર પાલિકાના સત્તાધીશોની ઘોર બેદરકારી સામે આવી છે. નવસારીમાંથી છૂટી પડીને વિજલપોરની નવી પાલિકા અસ્તિત્વમાં આવી છે, પરંતુ તેમ છતાં પણ વિસ્તારોને લોકોને પીવાનું પાણી પૂરતું નથી મળતું. પીવાનું પાણી ઘર સુધી ન પહોંચતા લોકોને વેચાતું પાણી લેવું પડી રહ્યું છે અને આ સમસ્યા એટલા માટે સર્જાઈ છે કેમ કે વિજલપોર નગરપાલિકામાં સાત તળાવો આવેલા છે, જેમાંથી માત્ર બે દેસાઈ તળાવ અને ચંદન તળાવમાં જ પાણી છે, જ્યારે અન્ય લક્ષ્મી ગંગા, ડોલી સહિતના પાંચ તળાવ ખાલી હોવાથી લોકોએ તેને કચરાથી ભરી દીધું છે. સત્તાધીશોએ જીયુડીસી સાથે સંયુક્ત રીતે પ્લાન બનાવીને લોકોની તરસ છીપાવવાની યોજના બનાવી હતી, પરંતુ સંકલનના અભાવે હજુ સુધી તે યોજના જમીન પર નથી આવી શકી. પરિણામે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. હાલ તો વિજલપોર વિસ્તારના વોર્ડ નંબર આઠ, નવ, દસ અને અગિયારના લોકો પાણીથી ટળવળી રહ્યા છે. ત્યારે આશા રાખીએ કે વિજલપોરના સત્તાધીશો લોકોની પ્રાથમિક સમસ્યાથી જાગૃત બને અને તાત્કાલિક પાણીની સમસ્યાનો ઉકેલ લાવે.
હાલે સાત તળાવમાંથી એક દેસાઈ તળાવ અને ચંદન તળાવ ચાલુ છે. હાલે ત્યાંથી પાણી આપણે યુઝ કરી શકીએ છીએ, ત્યાં પાણી ભરીએ, પણ પાંચ તળાવો એવી પરિસ્થિતિમાં છે હાલે કે ત્યાં હાલે કોડિંગ નથી, કોડિંગ નથી, કચરાનો અભાવ હોય છે. અને એ પણ પ્રયત્ન આપણા રહેશે કે એને કોડિંગ કરીને આપણે ફેન્સિંગ કરીને કમ્પ્લીટ કરી લઈએ તો એને પાણી આપણે ભરી શકીએ અને પાણી ઉપયોગમાં લઈ શકાય. હાલે તો તમને કીધું તેમ કે થોડા મેન્ટેનન્સ રહેશે તળાવોમાં, ફેન્સિંગની કમ્પ્લીટ, કચરાનો માર ઓછો થશે તો આપણે એને ભરવાના પ્રયત્ન કરશું અને ઉનાળા સુધીમાં પ્રયત્ન કરશું કે તળાવો ભરાય અને લોકોને પાણી મળે એ પ્રયત્ન કરશું.
ઓગણીસો પંચાણું છન્નુંના સમયમાં અહીં લગભગ સાડા પાંચ છ કરોડના ખર્ચે મધુર જળ યોજનાનો પ્રારંભ કરવામાં આવેલો. તે યોજના આજે સો કરોડને આંબી ગઈ છે. તેમ છતાં હાલમાં જે વિજલપુર વિભાગ છે ત્યાં આવેલા પાંચ તળાવોમાં કચરા સિવાય કંઈ છે નહીં. ત્યાં પાણીના સ્ત્રોત પણ નથી, પાણી લાવી શકાય તેવી કોઈ પરિસ્થિતિ પણ નથી. અને વારે ઘડીએ આ શાસકો છેલ્લા પચીસ સત્યાવીસ વર્ષથી આ શહેરીજનોને અને મતદારોને મીઠું પાણી તમારા ઘેરે ઘેરે આવશે એવી વાતો કરી અને મત લેતા રહ્યા છે અને મીઠું પાણી પહોંચાડવામાં નિષ્ફળ ગયા છે. ત્યારે આજે તમે જે પરિસ્થિતિ છે તે જુઓ તો Navsari ના મોટાભાગના વિસ્તારોમાં લોકોએ પીવાનું અને રાંધવાનું પાણી વેચાતું લેવું પડે છે.